હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના 8:30 અને જો કામ કરીને ફ્રી થઈ ગઈ છું, થોડુંક જ બાકી રહ્યું છે આજે, કેમ કે આજે યોગામાં છે ને 9 વાગે નહોતું જવાનું, તો આજે નીચે આરતીમાં જવું હતું 8 વાગે, એટલે ફટાફટ થોડુંક કર્યું ને તો થઈ ગયું. આરતીમાંથી બસ આવી હમણાં. અને હવે ચાલો રસોઈનું કંઈક જોઈએ. અત્યારે કરું કે આજ તો પાંચમ છે, તો બધા આજે પાંચમ રહ્યા હોય ને, આજે સામા પાંચમ, બરાબર? તો આજે અમે રહ્યા છીએ, હું ને મીશુ રહ્યા છીએ. તો સવારમાં તો કંઈ ફરાળ બનાવવું છે, એટલે અત્યારમાં કંઈ નહીં બનાવવું, આવીને જ બનાવીશ. આજે યોગામાં 9:45થી 10:45 જવાનું છે, એટલે આવીશ આવીશ તો 11 તો વાગી જ જશે. તો આવીને પછી કંઈક બનાવશું સાંબાની વસ્તુ, શું બનાવીએ જોઈએ. ચાલો સાંબો લેતી આવું નીચેથી અને આવીને પછી બનાવીએ. તો કન્ટિન્યુ રહેજો આવી જ રીતે વિડીયોમાં. ચાલો આવી ગઈ છું હું યોગામાંથી અને વાગી ગયા છે 11. તો ચાલો જઈએ ફટાફટ કિચનમાં, સાંબો લેતી આવી છું. તો સાંબાની આપણે બનાવશું ખીચડી. ખીર તો મીશુ કે માનું ખાઈ નહીં, એટલે શું મારે બનાવવી, અને મને ઓછી ભાવે, એટલે આપણે ખીચડી બનાવશું. તો ચાલો હું કેવી રીતે ખીચડી બનાવું છું શેર કરું તમારા લોકો સાથે. અમારી ખીચડી થોડીક ઢીલી હોય, બધા ઢીલી કદાચ ન ખાતા હોય, પણ અમને ઢીલી જ ભાવે એટલે ઢીલી જ કરું. સાદી ખીચડી અમારી ઢીલી હોય. ચાલો તો અહીંયા કુકર મૂકી દીધું છે ગરમ કરવા અને એમાં મૂકશું ઘી ગરમ કરવા માટે. તો આપણે છે ને ઘીમાં ખીચડી વઘારવાની છે અને અહીંયા ઘી ગરમ થઈ ગયું છે, તેમાં ખડા ગરમ મસાલા લઈ લીધા છે, થોડાક જીરું એડ કરશું, રાઈ નહીં નાખીએ કેમ કે ફરાળમાં ખાવાનું છે. લીમડાના પત્તા, હળદર, ઘણા રહેતા હોય તો હળદર ન ખાય પણ અમે તો ખાઈ છીએ. અહીંયા તીખી મરચી લઈ લીધી છે, એ એડ કરી દીધી છે. આદુ અને થોડુંક સાતડી અને પછી ટમેટું અને બટેટું નાખી અને થોડી વાર માટે આને સાતડી લેશું. પછી અહીંયા દાણા મેં છે ને ધોઈને પલાળી દીધા હતા, તો એને એડ કરી દેશું. અને સાંબો છે ને જો આવી ગરણીમાં ધોઈ નાખ્યો તો, કેમ કે સાંબો છે ને હાથમાં ન આવે ધોવા જાય ને તો તપેલીમાં. પછી એ બધું થોડી વાર સાતડી અને અહીંયા લીંબુ એડ કરી દીધું છે. ઉપરથી નાખો નખાય પણ આમાં મસ્ત મિક્સ થઈ જાય એટલે નાખી દીધું. પછી ઉપરથી બેઝિક મસાલા થોડાક, ધાણા જીરું પાવડર, ચટણી ને મીઠું ને એવું બધું નાખી દેશું. અને ત્યાર પછી પણ થોડીક વાર મેં અહીંયા સાતળી લીધી છે ખીચડીને અને એડ કરી દેશું આપણે એમાં પાણી. તો પાણી એડ કરી દીધું છે. હવે એક જ વિસલ બોલાવવાની છે અને આપણે ખીચડી રેડી થઈ જશે. ખીચડીમાં એક વિસલ બોલે ને ત્યાં સુધીમાં અહીંયા આપણે સાઈડમાં વેફર પણ તળી લેશું. તો મીસુ પણ રહી છે આજે, તો એને લંચ બોક્સમાં લઈ જવા માટે તળવી હતી, તો મેં કીધું લાવ ભેગા ભેગ વધારે તળી લઉં, સાંજે હાલશે. તો અહીંયા વેફર તળાઈ ગઈ ને એટલામાં કુકરમાં એક સીટી બોલાઈ ગઈ અને પ્રેશર બધું નીકળી ગયું. પછી આપણે કુકરને અહીંયા ખોલી નાખ્યું છે અને અહીંયા ધાણા ભાજી એડ કરી દેશું. તો જો આટલી ઢીલી ખીચડી ભાવે અમને, હજી આ થોડી વાર રહે ને તો કઠણ થઈ જશે. ચાલો મીસુબેન જો અહીંયા રેડી થઈ ગયા છે અને જમવા આપી દીધું છે. કેવી બની છે ખીચડી? ભાઈવી? તો મીસુ રહી છે આજે પાંચમ, નહીં મીસુ? એવું છે. તો જો આવી મસ્ત કંઈક, અને અમને છે ને ઢીલી ભાવે એટલે મેં ઢીલી રાખી છે. ઘણા કઠણ બનાવતા હોય એટલે અમને આવી ઢીલી ભાવે ને મીસુ? ખીચડી ઢીલી જ ભાવે અમને. ઓલી સાદી ખીચડી પણ ઢીલી, વઘારેલી પણ બધું ઢીલું.
ચાલો, મારે જો વેફર થોડીક તૈરી છે, આમાં ભરીએ લીધી મેં, હજી થોડીક તરી લેવી છે, કેમ કે હજી બપોર પછી ખાશે, મીસુ રહી છે એટલે. જો આવી ગઈ માનુને લઈને, મીસુને મૂકી આવી અને અંધારું એટલું થયું છે, જો કાળું કાળું થયું છે. હવે વરસાદ જોઈએ કેવો આવે છે. ક્યારનું અંધારું થયું, મેં ઘરે પહોંચી જઈને તો સારું. ઘરે તો પહોંચી ગયા અને બીજા આજે મોડું થઈ ગયું થોડુંક, નકર અમે ઘરે પહોંચીને ત્યાં 12 વાગ્યા હોય, આજ 12:30 વાગી ગયા. કેમ કે ઝુડિયોમાં ને ઇન્ટ્યુનમાં અને સ્ટેશનરીમાં ને બધે આટો ફરી આવ્યા. મીસુનો બર્થડે છે ને તો મેં કીધું શું ગિફ્ટ આપું એને, છોકરાઓને હોય ને થોડુંક એવું ગિફ્ટનું. બાકી આપને તો બર્થડે વહી જાય તો હવે કાંઈ ફેર ના પડે, સેલિબ્રેટ કરીએ કે ના કરીએ. અમારે જો કે મીસુ તો કેકનું તો સેલિબ્રેટ ના જ પાડે, ના કરે. અમે નાનું મોટું કંઈક લઈ દે, છોકરાઓને એમ થાય કે મમ્મીએ ગિફ્ટ લઈ દીધી એમ. તો મને કાંઈ પણ છે ને મળ્યું જ નહીં આજે ઝુડિયોમાં કે ઇન્ટ્યુનમાં કાંઈ લેવા જેવું જ નહોતું, એક વસ્તુ ન ગમી મને. અને સ્ટેશનરીમાં ગઈ ને તો મેં કીધું એને બોટલની જરૂર છે, મતલબ લેવાની હતી બોટલ લઈ દો મેં કીધું. પછી મિલ્ટોનની લઉં તો અહીંયા ક્યાંય ત્યાં મને સ્ટેશનરીમાં મિલ્ટોનની ન મળી, સાદી બોટલ હતી. અને આજે સામે એક છે ને વાસણની દુકાન, ત્યાં બંધ હતું. હવે જોઈએ કાલે, કાલ જ છે એનો બર્થડે, તો મળે છે કે શું છે. સુઈ જવું છે ને? હોમવર્ક થઈ ગયું? માન્ય હોમવર્ક કરતી હતી. અને વરસાદ જો એકદમ લટકી રહ્યું હતું, જો તળ બળાટી આવે ને એવું લાગતું હતું. 3-4 કલાકથી આવું ને આવું વાતાવરણ છે, એકદમ કાળું ડિબાંગ, સાંજ પડી ગઈ હોય ને એવું લાગે અંદર તો. ખાલી છાંટા ચાલુ થયા છે અત્યારે, એવું છે. છે ને નાના નાના કપડાં હતી ને સંકેલતી હતી નહીં માનું, બે ચાર સુકાણા જાય તો સુકાણા જ નથી ને. કાલ કેટલા જોડી કપડાં બદલાવ્યા તે? ચાર, ચાર જોડી કપડાં બદલાવ્યા. જા એવી હે ને લુચ્ચું મારું. અને અત્યારે ક્યાં જ પોની આઈથે વાયરી એને. હવે એ કે મમ્મી સુવું નથી, મારે વાળ વિખાઈ જાય, કે પછી આમને આમ સીધું ટ્યુશનમાં વહી જવાય. વાળ વિખાઈ જાય એના માટે એને સુવું નથી. જોતા આમ મારે સામે જતા. <laughs> હાલો બે ઓલો થમ છે, ઓલો થમ છે. ફિંગર મને ખબર હતી, આમ રાખી હતી આમ. કેટલી ફિંગર છે? ફિંગર ટુ જ છે. હાલ સુઈ જાવે. સ્પેક્સ મૂક દે પેલા કાઢીને. જો વાગી ગયા છે 4:30 અને માનુબેન ઉઠીને પાછા આડા પડી ગયા જો. અને એને નાસ્તો આપ્યો છે, જરદાલુ આપ્યું છે, રાસબરી નહીં. તારે શું ખાવું તું? APPLE તો હા, તો એ તો કહું છું, APPLE હતું નહીં, નહીં માનું? <laughs> તો જો એને જરદાલું આપ્યું છે અને ત્યાં મેં અહીંયા જો ગ્વાવા કટ કરી દીધું છે, એની ઉપર ચટણી મીઠું નાખ્યું જ સહેજ. તો મેં કીધું એપલ તો હતું નહીં આજે, તો માનું બેન આ ખાશે. હવે હાલો ઊભા થઈ જાવ હવે બાટું. જો મસ્ત નીકળ્યું રેડ રેડ.
અને ખાવ.
હમ.
3 hours later.
ચાલો આરતીમાં જવા માટે. ડાન્સ કરતી હતી? ક્યારની ડાન્સ કરસ તું?
એક કલાક.
એક કલાક કરતી. જો માન્યા છે ને 7:45 વાગ્યા છે, નીચેથી ફરાળી ચેવડો લઈ આવી. હું ને મીસુ તો રહ્યા છી, તો માનું બેન નહીં થોડી ખીચડી છે ને વેફર છે ને ફરાળી ચેવડો માનું ખાઈ લેશે, કેમ કે એ એકલી ખાઈ નહીં બીજું. અને જાવું છે આરતી, 7:45 થયા છે, 8 વાગ્યાનો ટાઈમ છે. કાલ તો વહેલી ચાલુ થઈ ગઈ હતી, આજે હાલો જાસુ મીશુ? હે ચાલુ કાલે તો આવે ટાણે અમે જમવા બેઠા ને પછી મેં થોડુંક મૂકીને હું તો ગઈ હાથ ધોઈને. ચાલ તો ત્યાં સુધી થોડુંક થંબનેલ બનાવ લો, બરાબર? જો અહીં કટિંગ કરી લીધું છે ભેળ બનાવવા. જમવાનું છે ને જો અહીં તૈયાર કરી લીધું છે, તો કંઈ લેવું જ નહોતું, પણ મીસુ કે મમ્મી ભેળ ખાય ફરાળી, તો અહીં જો કટ કરી લીધું છે ટમેટું ને મરચું ને ધાણા ભાજી. આવીને ભેળ બનાવવાની જ રહેશે. અને વેફર છે તળેલી અને ખીચડી પડી છે થોડીક, મરચાં તળેલા પડ્યા છે. જો આમાં ખીચડી થોડીક છે, ગરમ કરી લેશું સાંબાની.